સુમુલ ડેરીના સુરત તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ સુમુલને અપાયો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના હસ્તે સુમુલને એવોર્ડ આપવામાં આવ્યો સુમુલ ચેરમેન માનસિંહ પટેલ સહિત ડિરેક્ટર્સોએ એવોર્ડ સ્વીકાર્યો સુમુલ ડેરીના નવી પારદી પ્લાન્ટ પ્રતિ દિવસ પાંચ લાખ લિટરની ક્ષમતાને અધ્યતન ટેકનિકલી સાધનો સ્થાપિત અને ઉર્જા કાર્યક્રમ કામગીરીને ધ્યાને લઈ વેસ્ટ વેસ્ટમાં સુમુલ પશુપાલકો દૂધ ઉત્પાદન થકી દરરોજ બાર કરોડ રૂપિયાની રોજગારી મેળવે છે જયેશ પટેલ ડિરેક્ટર ડેરી ડેરીના નવી યુનિટને ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી બેસ્ટ ડેરીનો એવોર્ડ એનાયત થયો છે સમગ્ર સુરત તાપી જિલ્લા સાથે જોડાયેલા અરિલાક પશુઓ પાલકો માટે ગૌરવની ક્ષણ છે ખાસ કરીને આ એવોર્ડ નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી આદરણી શ્રી નીતિનભાઈ ગડકરીના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણી માનસિંગભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ એવોર્ડને કારણે સમગ્ર પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઉભી થઈ છે સુમુલ દેડી લગભગ પંચોતેર વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજને બાર કરોડની આમદની આપવામાં સફળ થઈ છે અને ડેરી જે રીતે ઉત્તર પ્રગટિત થઈ રહી છે સમગ્ર નિયામક મંડળના પ્રયત્નો અને પશુપાલકોના પ્રયત્નો કારણે ડેરી શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે તમામ પશુપાલકોમાં આનંદ લાગણી છે